મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. અમદાવાદ ઈન્દોર હાઇવે ટોલટેક્સ નજીક લાગી એક ટ્રકમાં આગ. ટ્રકમાં આગ લાગતા ડ્રાઈવર વત્તા ઓછા પ્રમાણમાં દજાયો. ડ્રાઈવરની કરવામાં આવી સારવાર. અગમ્ય કારણસર ટ્રકમાં આગ લાગતા ટ્રકમાં ભરેલો માલ સામાન બળી થયો ખાખ. આશરે સાડા ત્રણ લાખ રૂપિયા જેટલાનો સામાન બળીને થયો ખાખ. ઇન્દોરથી અમદાવાદ તરફ જઈ રહી હતી ટ્રક. સમગ્ર ઘટનાની જાણ કઠલાલ પોલીસ અને ફાયર બ્રિગેડની ટીમ પહોંચી ઘટના સ્થળ પર. નડિયાદ ફાયર બ્રિગેડ અને કઠલાલ ફાયર બ્રિગેડની ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવાયો.
અ, નડિયાદ ફાયર બ્રિગેડની અંદર રાત્રિના સવા આઠ વાગ્યાની આજુબાજુમાં ફોન આવ્યો હતો કે અમદાવાદ ઇન્દોર હાઈવે પર એક આ કઠલાલ નવોદય સ્કૂલવાળા એક્સપ્રેસ હાઈવે ટોલ નાકા પાસે એક ગાડીની અંદર આગ લાગી છે. તો એની માટે મારી ગાડી રવાના કરી સવા આઠ વાગે. હું જાતે પણ આવ્યો હતો. અહીં આગળ આવીને જોયું ત્યારે એની અંદર કંઈક ગાડીની અંદર લોટનું ભરેલું છે. અત્યારે આવે તો હાલ આગ તો બધું બધું બરાબર બધું કાબૂમાં છે અને બીજું કંઈ કંઈ મોટું એવું કંઈ છે જ નહીં.
કેટલા રૂપિયાનો મુદ્દા માલ બળીને ખાખ થઈ ગયો?
એ કંઈ એ કંઈ વસ્તુ જાણવા મળેલ નથી.
રિપોર્ટર મનોજસિંહ સોલંકી, કઠલાલ.